વિસાવદર કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ખુદ ગૌચરની જમીન ખાતા હોય તો પછી પાર્ટીના હોદ્દેદારો અન્ય પાર્ટીના કાર્યકરને રૂપિયા ખાવા આપે જ નહીં. વિસાવદર કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પ્રમુખ ભરત અમીપરા કાલસારી ગામમાં રહેતા હોય ત્યાં જ તેમની ખેતીની જમીન આવેલ છે. તે જમીનમાં ગૌચરની જમીનમાં પેશકદમી કરેલ છે, જે પેશકદમી દૂર કરાવવા માટે માલધારી સમાજના કેટલાક યુવાનો દ્વારા સરકારી વિભાગને રજૂઆત પણ કરેલ, ત્યારે જિલ્લાના પ્રમુખના હોદ્દા હોય અને રાજકીય વર્ગ વાપરીને નાના માણસો ઉપર ખોટા કેસ કરાવીને હોદ્દાનો દુરુપયોગ કરતા હોય ત્યારે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે કોંગ્રેસ દ્વારા અન્ય પાર્ટીના કાર્યકરને રૂપિયા આપવામાં આવેલ છે. તો જ્યારે ખુદ કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પ્રમુખ ગૌચર ખાતા હોય તો પછી અન્ય પાર્ટીના કાર્યકરને રૂપિયા ખવડાવે એ નવીન નથી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
ભાઈ ભરવાડ, હું ગામ કાલસારીનો રહેવાસી છું. કોંગ્રેસ વાળા આમ ચૂંટણીમાં પૈસા બાટે છે, ધંધો કરે છે, તો એનો તો ધંધો છે, એનો બની ગયો છે પૈસા બાટવાનો. તો આમાં અમે ગૌસર માટે લડી છીએ, તો કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છે, એણે 10 વીઘા જમીન ગૌસરની વારેલી છે. એને રાષ્ટ્રીય ઇશારાના હિસાબે એને નોટિસે પંચાયત નથી આપતી, કોઈ વસ્તુ નથી આપતી. વારે વારે રજૂઆત કરતા તોય અમને કાંઈ આ પરિપત્રમાં કાંઈ અમને આપતા નથી કે આને નોટિસ આપો, આનું ખાલી કરાવો. તો ન્યા ન્યા અધિકારીને કહેવા જાય પંચાયતમાં તો એ કહે કે એને રહેવા દ્યો, એનાથી બીવે છે, દબાવે છે, એ કે એને રહેવા દ્યો, અને નાણાંથી વહીવટ થઈ જાય છે. બીજું હંધું ઠીક, તો પછી અટાણે અમારે ક્યાં જવું માલ નભાવો? એને કેળા હંધે વારી લેવાય, હંધું કરી લેવું છે. તો અમે એ કેળા હરથી દોડી છીએ, તો એને એ છૂટું કરી દેવું જોઈએ ને. વાડિયું બનાવી લેવી, બગીચા કરી લેવા, હંધું કરી લેવું. એ કોંગ્રેસ વાળાને એટલી સત્તા એની પાસે છે કે ગમે ઈ લઈ લેવું. સરકારી જમીન એના બાપની? ગૌસર છે, એનું ઘરનું ક્યાં છે? કોંગ્રેસ વાળા પૈસા બાટે તેમાં કઈ નવી નવાઈ નથી. 10-10 વીઘા ગૌસર વારીને બેઠા છે કોંગ્રેસ વાળા. જિલ્લા પ્રમુખે ગૌસર વારીને બેઠો છે. એની પાસે કઈ પંચાયતની સત્તા, પંચાયતની દબે કે એ અવાજ બંધ એટલે બંધ. પંચાયતથી બીવે છે, પંચાયતી રાઈડ કાપે છે જિલ્લા પ્રમુખથી. તેમાં શું થઈ ગયું? કોંગ્રેસ વાળા પૈસા બાટે તો ખાઈ જાય છે કે ગૌસર હસોડા.